મારી કવિતાનું શીર્ષક છે નથી હોતા. હમસફર તો ઘણાય મળતા હોય છે, હમસફર તો ઘણાય મળતા હોય છે, પણ બધા દોસ્તી કરનાર નથી હોતા. ત્યાગના શબ્દો તો બધાય બોલ્યા કરે, ત્યાગના શબ્દો તો બધાય બોલ્યા કરે, ટાણું આવે ત્યારે ત્યાગ કરનાર નથી હોતા. સુખમાં સૌ સલામો ભરતા રહે છે, સુખમાં સૌ સલામો ભરતા રહે છે, દુઃખ આવે ત્યારે સામે જોનાર નથી હોતા. ધન દોલતના ખજાનામાં સૌ ડૂબકા મારે છે, ધન દોલતના ખજાનામાં સૌ ડૂબકા મારે છે, પણ આફતના દરિયામાં તરનાર નથી હોતા. મોહબ્બતના શબ્દો હોઠોમાં વસે છે જેના, મોહબ્બતના શબ્દો હોઠોમાં વસે છે જેના, એ જિંદગીભરના પ્યારને નિભાવનાર નથી હોતા. જિંદગી જીવવી સહેલી નથી બધા માટે, જિંદગી જીવવી સહેલી નથી બધા માટે, વહેતા આંસુના ઘૂંટને બધા પીનાર નથી હોતા. દળદળ વહેતા હોય છે આંસુ જ્યારે નયનમાંથી, દળદળ વહેતા હોય છે આંસુ જ્યારે નયનમાંથી, ત્યારે આશ્વાસન આપીને કોઈ લૂછનાર નથી હોતા. હમસફર તો ઘણાય મળતા હોય છે, પણ બધા દોસ્તી કરનાર નથી હોતા. ધન્યવાદ.